હાય, આ ડોશી લાવ્યો છું તે હમુદી કોમ કરતી નહીં કશું એ. અને મને કે મને લાયા તા, મને કે હું લેવા લાયા તા? તમને કીધું જ તું કે મને આ સોણ બોણ ભરતા નહીં આવડતું. અને આ ડોશી હમુદી ઉપડાવતી નહીં કે કોઈ નહીં, બધું મારે હાથે કોમ કરવું પડે છે. એ ભગવાન! આ ડોશી, ડોશી,
હા.
આવું અમાર કે હાય. અને મને હવે સવાસ બવાસ ચડે છે, સોણે મને ભરાવે છે આ ડોશી, શું કરવું મારે? હાય.
શું કહો હો?
આ સોન તો ભર.
તે ભરો કે તાણ?
પણ તું ભર દે તો મારી અત્યારે છો થાય.
હું તો કોઈ ભરી નહીં દેતી, સાચું કહું. મને તો આમ કોક કોક થાય, મને હવે રહેવાતું નહીં.
ચમ?
બસ એ મને તો તબિયત ચો હારી જ રહે.
પણ ડોશી, આવું તો ના હોય, થોડું ઘણું તો મજે.
ચમ આવું તો ના હોય તો તમે બોલ્યા તા અને હવે નાટક કરો
શું બોલ, ચો કશું બોલ્યો તો ડોશી?
કે હું બધું કરું, તું હેર તને તો હું કોઈ એટલે આમ કડી આમ તોડીને લાકડી નહીં ટુકડા નહીં કરવા દઉં કે.
પણ ડોશી, બેહોના ચાર પૂળો હું કરું બધું,
હા તો હું જાઉં, કરો તમારે કરો, હું જાઉં માર ઘેર.
બધું માર કરવાનું.
બધું કરવું પડશે, હું તો કોઈ ના કરું.
તો ઉપડાય તો ખરા.
ઉપડા ઉપડા નહીં મારા આ કેન હો બાપા રે, મારી કેન હું તો કઈ ના કરી શકું.
પણ ડોશી, થોડું ઘણું કોમ તો કરી પછી આવું હાવ કે ના હોય.
હું કોઈ કરી નહીં શકું, તમે મને રાખવી જ રાખો ને, હું તો હેડી માર ઘેર.
ડોશી, થોડું ઘણું તો ટેકો કરો બાપા.
હા તો હું હેડું, જવા દો, હું તો આ હેડી.
ના ના ડોશી, ના ના, નહીં જવું, નહીં જવું, આવતી રે પાછી પાછી. હું બધું કામ કરી દે બસ, બેહો ને બેહો બધું પાયે હું.
હા તો હેડો ફટફટ કરો.
હા, હું નાસી આવું.
હજુ પેલા વાસણો અને કપડાં ને બધું ધોવાનું બાકી હે.
હા હા, કપડાં ધોવાનો હે.
આ બધું મારી ઉપર નાખ્યું.
સોરી સોરી, મારી ભૂલ થઈ ગઈ. આ કપડાં ધોવાનો હે.
ઓવા તાણા.
ઓ ભરભુ ભરભુ તો વાય તો ઊભી રહ્યા માર જોડે, એટલા મને કોમ મોકલે થોડું ઘણું.
ના એ કોઈ હું તો તાપમાં ના ઊભી રહું, હું કાળી પડી જાઉં તાણ.
પણ પછી આવું ના કરે. હા, આ ડોશી કીધું તો મારું બેટું લાયો છું તે પૂરું તો પડવું જ પડશે.
પણ હું બોલ બોલ કરો તમે, મૂંગા મોડે કામ કરો કે?
નહીં, કશું કોઈ નહીં બોલ્યો ભાઈ સાહેબ, કોઈ નહીં. અને ચાર પૂરો કર્યો બેહોન.
હું કોઈ કરવા નહીં કીધું તો ખરી, તો ચાલ મને કે કે કરો પછી.
તો ડોશી, થોડું ઘણું ટેકો કરો ભાઈ સાહેબ, મારાથી એકલા.
હા તો હું આ હેડી માર ઘેર.
ના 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 ભાઈ સાહેબ, જતી જાય ને હું એકલો શું કરે?
હા એમ કરો હેડો.
ઉતર કોઈ કોઈ કોઈ.
તે હવે આ કેટલું કર કર કરો, કપડાં ને વાસણ ક્યારે કરવો પછી?
હા, કોઈ ભરાઈ ગયું સોન. હવે હું કપડાં વાસણ ધોઈ દઉં.
હા બાપા, હવે હોય તો કમ્પ્લીટ થઈ ગયું. લુગડો ધોવાનો હે?
ઓવા.
તારો હે?
મારો ને તમારો.
હજુ?
ઓવા તાણા.
એટલે બસ આ બાપા, હા રેડ, હું ધોઈ દઉં, હેડ જે હેડ.
ઓવા ને વાસણ કાઢ્યા છે વાસણ ને બધુંય.
બધું વાસણે કહેવાના?
ઓવા, અને આ તો વાસણ તો પેલા પિત્તળના ને બધું હવે ચોખા કરવાના કોઈ.
અને પેલું ખાવાનું રાંધ્યું કોઈ?
તે તમારે રોધવાનું બધું.
નાસ્તા જેવું તો બની યાર.
હા તો હું જાઉં માર ઘેર.
ના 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 ના, નહીં જવું ને, હું રાંધી દઉં, હું રાંધી દઉં.
પૈણી લાવવાના.
તો મને હું ખબર કે આવું લમણે આવું લખાશે.
ચમ લમણે એટલે? હા તો હું હેડી, લમણે તો હું હેડી.
એમ નહીં, એમ નહીં, પછા પિતા નહીં કહેતો કુશું, આ તો એમ કુશું કે તું હારી છે ડોશી મારી, વાલી વાલી ડોશી મારી, એમ કહું છું.
ના ના, હું હેડી. હા એમ તાણ ફટફટ કપડા ધો હવે.
ગોડી હું ના બોલું, ના બોલું. જા વાહન લઈ આવ, હું તો પછી દઉં, જજે ફટફટ હાલ લઈને આવજે હો.
હા એમ.
ઓવા ઓવા, ફટાફટ આય. હા બાપા, શું દાડા આયા છે.
એટલે આ સેધુભા, આ શું કરો તમે?
આવો ને ભાઈ અભિભાઈ. કશી એટલે શું કરું યાર કો.
એટલે બૈરું લાયા તો તમે અહીં ચમ બેઠા હો?
એટલે હવે અમારા કર્મે લસ્યું છે તે હવે સોણે હું જાતે ભરું, સોણે જાતે ભરું ને હવે ડોશી કે વાહણે ધોઈ જો છે, જોજો આવે ના નકર જતી રે.
એટલે પણ ચમ આવું તો આવું ચમ જમનું છે પણ શું શું કરો?
હા
એટલી બધી બીક લાગે પણ બૈરાથી?
અલ્યા જતી રે તો અત્યારે બાપા કાઠું કોમ છે મારો તો.
લા લો આયા તમારે રોણી.
હા હા,
હું વાતો કરો આ બે જણા? મને ના ના, મારી ભૂંડી બોલો. આ વાહન કરતો હું તો હેડી માર ઘેર. મારી બેડે બેડે ભૂંડી કર.
હું નહીં, ના
ના ના, હું તો હેડી.
એટલે આટલી ચમડી વાળી હતો મારી વાત તો હું તો લાત મારી કાઢી મેલો ચાંદની.
ડોશી, ના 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 ભાઈ ભાઈ
ઓવા મેલિયા લાજ.
એટલે આ આટલા બધા બીવા તમે બૈરાથી?
ભાઈ તમે
આ તમારી સામે આ માં હું તો હેડી, માર તો કોઈ રહેવું નહીં.
ના ના ડોશી ડોશી તમે ભાઈ જતા રહો, મારો ઝઘડો પ્યાસ્યા ઘરમાં, હું તો લોહી પીવાનું.
એટલે કાઢી મેલો, નવી આવશે તો સેધુભા.
ડોશી હું બધું કામ કરી દે, પણ તું ચોય જતી નહીં. પેલો હાબુન કટકો લાવી, હાબુન કટકો હે હોય. બીજું બધું કામ બધું હું કરી દે, તું તાર તું ચિંતા ના કરે. હો
અરે ચોખા કરતો કાલે બધા એઠવાડો રવા દીધો તો.
તો છે મને આ તો નહીં આવડતું, પણ હવે શું કરું કે આ તો તને લાઈન ઉપરથી હું તો પછતાણો એવું છે.
શું બોલ્યા?
કશું નહીં.
એટલે કાઢી મેલો સેધુભા, કાઢી મેલો ના.
આ હું હેડી, આ તમારા આ ભાઈબંધ, આ હું તો હેડી, માર તો કોઈ રહેવું નહીં.
એ ભાઈ, આ ડોશી પૂછું, એ ભાઈના મગજ નથી આવતી ના જતી નહીં. અલ્યા બાપા, હાથ જોડી જો. અરે અરે, મને જવા દે આ વાહન ના વાહન. આહા. અલ્યા પ્રભુ, જો જતી ના રે તો સારું છે, નકર મારે તો કોમ બધું કોણ કરશે? અમે હું કરું છું અને અમે વખાયા છે. જવા દે જલ્દી.
આ જો જાય ડોશી.
ના, મારે તો કોઈ રહેવું નહીં.
હું કહું યાર પૈસા.
મારે નહીં રહેવું. આ તમારો ભાઈબંધ મને બોલે એટલે જ તેમ વળી.
ભાઈ વાદે કશું રવા દે તો હું ઘરમાં વાહન મેલીને આવું.
મારે કોઈ હું તો હેડી.
હું આવું છું, જતી ના, હાલ આવું હું.
મને બોલી જાય મને. હું તો ના રહું.
એ ડોશી, તું શું વાપર કે?
કોઈ હોભળું નહીં, મેં તમારા ભાઈબંધનું હોભળું.
એટલે એ પણ વાપર વાપર.
હું આ?
હું હવે નહીં બોલું પશાબ, નહીં બોલું, કદી નહીં બોલું. અને મારી ભૂલ થાય, હું બધું કામ કરે, ભાઈ બનતો હોય તો નકામો માણસ છે અને એના વાદે
તે એવા ચમ ભાઈબંધ રાખો નકર મને બોલી જાય.
લે હું થયું?
અલે યાર કોકા યાર સમજો જોજો, આ હવે ન્યાની ન્યાની વાતમાં બધું કામ
ચમ હું થયું? રે ને ડેકુ
રિહાન એટલે મને એના ભાઈબંધ બોલી જાય એટલે
ચમ હું બોલ્યા ભાઈબંધ તમારા યાર આવું?
બધું કામ હું કરું છું તોય પેલો ભાઈ એ તો અભી મારો ભાઈબંધ હતો, એ બાપડે એમ કીધું કે સાધુ બસ તમારું બૈરું છે ને તમે વાહનના વાહન ધોવો છો ને ફોનના બોન ભરો છો, એટલે ખોટું લાગ્યું એને.
હા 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 બરાબર.
મારે કોઈ રહેવું નહીં.
ડોશી ઓભળો હેડો કહું કે લડતો
પણ બાપી બાપી વાપરો વાપરો, એવું ના હોય, વાપરો. એ તો ભાઈબંધ તો બોલે તાન તમે તાણ ડોહા જોડે ખરાબ થોડું ચાલે.
આજ પછી મને કોઈ કઈ બોલી ગયું ને તો હું હેઠે હું હેડ પર મોક
ના બોલે લ્યા, બોલતા નહીં હવે આવું.
કોઈ દાડો કદી નહીં બોલું ડોશી, હું તો રોવું કે શું કરું?
લે હાલો હેડો પાછળ પાછળ,
લઈ લો આ ઠેલો મારો, હેડો
હું લઈ લઉં ઠેલો તું કદી કદી ના બોલું ભાઈ હો.
પકડી લો પકડી લો. એટલે હું તમે યાર તાણ એવા ભાઈબંધો રખાય તમારે? હેડો હેડો,
હેડો હેડો આગળ,
સારું હો ભાઈ, તારું સારું.
હા હેડો હેડો
હેડો તું હેડ કા હું હળવા હળવા
હેડો આગળ હેડો, હું આવું.
હેડો હેડો.
આવું. હેડ. હાશ, નેટ નેટ હું તો મારા બૈરાને નેટ નેટ લઈને હેડ્યો.
હેડો હવે ફટફટ.
હા આવું આવું ડોશી, આવું હો આવું. હા તમે લે આવું ના કરતા પાછા. શું કીધું? ઓવાના કે બૈરું રિહાઈને જતું રહે ને તો ફેર પાછા લેવા જવાનું કાઠું પડશે હો. ઓ પાછા હું તો નેટ નેટ લઈને આવ્યો ડોશી. આમાં કે આ મારી ડોશી ખતરનાક ડોશી નોમ સવાનું
ખતરનાક એટલે એવી ખતરનાક ના કે જોયો ને ચેવું આમ લપલ લપલ કોમ કરે એવું તાણા.
તાને તો મારા ડોશીના ઈશારા ઉપર નાચવું પડે છે મારે તો તાને હોય.
તે તો નાચવું જ પડે તાણા. ઓવા
એટલે વિડીયો ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને કમેન્ટમાં લખજો.
ઓવે મારી ડોશી આવી જાય હો.
ઓવા હેડો હવે.
હા હા જોયું કેટલો પાવર છે બાપ.
બસ.
જય માતાજી મિત્ર, હું છું બીના પંચાલ, તમારી કોમેડી કિંગ. અને હા, હવે તમે મને વારંવાર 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 જોશો અમારી sedhuba Zala (OFFICIAL) ચેનલમાં, તો તમે જોવાનું ચૂકશો નહીં. અને જો અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો
સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં લખજો.
અને કમેન્ટમાં લખજો.
હું કીધું બમ બમાઈને શેર કરજો, વિડીયો આવશે કોમેડીથી ભરપૂર.
જય મા.
જય માતાજી.
માતાજી.